જામનગરમાં એરફોર્સની પ્રસિદ્ધ સૂર્યકિરણ ટીમ દ્વારા જામનગરના સમર્પણ સર્કલના આકાશ ઉપર હેરતંગેઝ કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. આકાશમાં તિરંગો લહેરાવતા સુપરફાસ્ટ સૂર્યકિરણ ટીમના વિમાનો પસાર થતા ઉપસ્થિત શહેરીજનોએ દેશભક્તિના નારા સાથે ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં મેયર, કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મેં આજે સૂર્યકિરણ ટીમનો વાયુ એરફોર્સ નો શો જોયો હતો. બહુ જ સરસ લાગ્યું. જામનગરમાં પહેલી વખત આ શો જોઈને બહુ જ ખૂબ જ સરસ હતું. એ બનાવતા હતા, તિરંગા આસમાનમાં બનાવ્યો, એમ અલગ અલગ સ્કિલ્સ બતાવી, બહુ બધો અલગ અલગ સ્ટન્ટ્સ દેખાડ્યા એમને.
इनने बहुत सारे लूप्स करे और बहुत सारी फ्लिप्स करी और ऐसे बहुत सारे स्टंट्स करे, तिरंगा बनाया और बहुत मजा आया हमें।
जरा तालियों का शोर जारी रखें क्योंकि ये वापस आ रहे हैं।